Good evening friend. આજે આપણે સમાજશાસ્ત્રના એક મહત્ત્વના ખ્યાલ સામાજિક ભૂમિકા અને સામાજિક ભૂમિકા સાથે સંકળાયેલો એક મહત્ત્વનો ખ્યાલ ભૂમિકા સંઘર્ષ, અંગ્રેજીમાં જેને રોલ કન્ફ્લિક્ટ કહી શકાય, એ વિશે થોડી સમજૂતી મેળવવાનો પ્રયાસ કરશું. આપણે બધા લોકો અનેકવિધ સ્થાનમાં હોઈએ, આપણે એક કરતાં અનેક દરજ્જા ધરાવતા હોઈએ. આ આપણો દરેક દરજ્જો એની સાથે અમુક ચોક્કસ ભૂમિકા પણ ભજવવાની હોય. આપણે દાખલા તરીકે આપણે આપણા ઘરની અંદર પુત્ર તરીકે હોઈએ, ભાઈ તરીકે હોઈએ, એ પતિ તરીકે હોય, પિતા તરીકે હોય, બરાબર, અથવા દીકરી તરીકે હોય, મા તરીકે હોય, ફૈબા તરીકે હોય. તો એ જ રીતે સ્કૂલમાં વિદ્યાર્થી તરીકે હોય, શિક્ષક તરીકે હોય, આચાર્ય તરીકે હોય, કોઈ બીજા ડિપાર્ટમેન્ટની અંદર એ નોકરી કરતું હોય તો ત્યાં પણ એની એક ભૂમિકા હોય, એનો દરજ્જો હોય. તો એ જ રીતે એક જ દરજ્જા સાથે સંકળાયેલી ભૂમિકા વિભિન્ન સ્થાનો ધરાવતી વ્યક્તિઓ સાથે ભજવવાની થતી હોય છે. વ્યક્તિની આ વિભિન્ન ભૂમિકાઓ જ્યારે પરસ્પરથી પ્રતિકૂળ અથવા વિરુદ્ધની હોય ત્યારે તેને ભૂમિકા સંઘર્ષ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ ભૂમિકા સંઘર્ષનો શું અર્થ થાય? કોને કહેવાય ભૂમિકા સંઘર્ષ? તો એક આપણા બહુ જાણીતા સમાજશાસ્ત્રી છે, અમેરિકન સમાજશાસ્ત્રી જોન્સન, જેણે ભૂમિકા સંઘર્ષની ખૂબ સરસ વ્યાખ્યા સમજાવી છે. એમણે વ્યાખ્યા આપતા એવું લખ્યું છે કે વ્યક્તિ એક જૂથમાં જે ભૂમિકા ધરાવતી હોય તે ભૂમિકા તેના બીજા જૂથમાંની ભૂમિકાથી પ્રતિકૂળ હોય ત્યારે તેને ભૂમિકા સંઘર્ષ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, જોન્સનની આટલી સટીક સરળ વ્યાખ્યા આપણે ઉદાહરણ આપીને સમજવી હોય તો દાખલા તરીકે કોઈ સ્કૂલ કોલેજના આચાર્ય અથવા તો શિક્ષક પ્રોફેસર, હવે એ સ્કૂલમાં એમનો દીકરો ભણતો હોય, પુત્ર ભણતો હોય, પરીક્ષા વખતે એ પ્રિન્સિપાલ કે શિક્ષકનો દીકરો ચોરી કરતા પકડાય ત્યારે આચાર્ય તરીકે કે શિક્ષક તરીકે તેણે પેલા વિદ્યાર્થીને હા સજા કરવી તેની મુખ્ય ભૂમિકા બને. તો બીજી બાજુ પુત્રને, દીકરાને રક્ષણ પૂરું પાડવું અથવા એનો બચાવ કરવો તે પિતા તરીકેની ભૂમિકા. અહીં આપણે જોઈ શકીએ કે આચાર્ય કે શિક્ષક તરીકેની અને પિતા તરીકેની ભૂમિકા એ પરસ્પરથી પ્રતિકૂળ અથવા તો વિરોધાભાસી બને છે. આને કહી શકાય ભૂમિકા સંઘર્ષ.
આવી જ રીતે ઘણી વખત કુટુંબમાં પુરુષ પતિ તરીકેની અને પોતાની ઓફિસમાં ઓફિસર તરીકેની ભૂમિકા વચ્ચે, એ જ રીતે રાજ્યના નાગરિક તરીકેની અને જ્ઞાતિના સભ્ય તરીકેની ભૂમિકા વચ્ચે સંઘર્ષ સર્જાતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, ભૂમિકા સંઘર્ષની આટલી સમજણ મેળવ્યા પછી આપણને સહજ બીજો સવાલ એવો થાય કે આ ભૂમિકા સંઘર્ષ કઈ રીતે ઊભો થતો હોય છે અથવા તો ભૂમિકા સંઘર્ષનો સ્ત્રોત કોણ? તો આપણે સમજીએ આ ભૂમિકા સંઘર્ષ કઈ રીતે સર્જાય છે. હવે સમાજશાસ્ત્રીઓ એવું કહે છે કે ધોરણોનો વિરોધાભાસ ભૂમિકા સંઘર્ષ સર્જે છે. ધોરણોનો વિરોધાભાસ ભૂમિકા સંઘર્ષ પેદા કરે છે. આપણે આને સમજવું હોય તો આપણે એમ કહી શકીએ કે ભાઈ, જે તે સમૂહના સામાજિક ધોરણો દ્વારા તે તે સમૂહમાં વ્યક્તિની ભૂમિકા શું રહેશે એ નક્કી થતું હોય છે. ઘણી વખત એક જ સમૂહના ધોરણો વ્યક્તિની અમુક પ્રકારની ભૂમિકા નિશ્ચિત કરતા હોય છે, જ્યારે બીજા સમૂહના ધોરણો તેનાથી વિરુદ્ધની ભૂમિકા નક્કી કરે છે. તો આમ ધોરણોનો વિરોધાભાસ ભૂમિકા સંઘર્ષ ઊભો કરે છે એમ આપણે કહી શકીએ, સમજી શકીએ. તો બીજો સ્ત્રોત છે કે અપેક્ષાઓનો વિરોધાભાસ ભૂમિકા સંઘર્ષ સર્જે છે. અપેક્ષાઓ આપણી પાસે આપણા પરિવારના સભ્યો, આપણા મિત્રો, આપણા સગા સંબંધીઓ, આપણા સહકર્મીઓ આપણી પાસે અમુક પ્રકારની અપેક્ષાઓ રાખતા હોય છે. તો ઘણી વખત વિરોધાભાસી અપેક્ષાઓ પણ ભૂમિકા સંઘર્ષ સર્જે છે. એક જૂથના સભ્યો વ્યક્તિ પાસે અમુક વર્તનની અપેક્ષા રાખે, જ્યારે બીજા જૂથના સભ્યો તેનાથી વિરુદ્ધના વર્તનની અપેક્ષા રાખે, ત્યારે વ્યક્તિ સમક્ષ સવાલ ઊભો થાય કે કયા જૂથના સભ્યોની અપેક્ષા મુજબ ભૂમિકા ભજવવી. આવી અપેક્ષાઓનો વિરોધાભાસ ભૂમિકા સંઘર્ષ ઊભો કરે છે. વ્યક્તિ એક જ સ્થાનમાં રહીને પોતાની ભૂમિકા વિભિન્ન સ્થાન ધરાવતી વ્યક્તિઓ સાથે ભજવે છે. વિભિન્ન સ્થાન ધરાવતી વ્યક્તિઓ જ્યારે વ્યક્તિ પાસે પરસ્પર વિરોધાભાસી કે પરસ્પરથી પ્રતિકૂળ અથવા તો ધોરણોથી વિરુદ્ધની અપેક્ષા રાખે અને તે માટે દબાણ લાવે ત્યારે પણ ભૂમિકા સંઘર્ષ સર્જાતો હોય છે. ટૂંકમાં એમ કહી શકાય વિદ્યાર્થી મિત્રો કે દરજ્જા સંકુલ અને ભૂમિકા સંકુલની ઘટના ભૂમિકા સંઘર્ષનો સ્ત્રોત બને છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ભૂમિકા સંઘર્ષના શું પરિણામો આવે? ભૂમિકા સંઘર્ષની ઘટના કેવા કેવા પરિણામો સર્જે સમજીએ આપણે. સૌથી પહેલું તો ભૂમિકા સંઘર્ષ ધોરણ ભંગ સર્જે છે, ધોરણોનો ભંગ કરાવે છે. ભૂમિકા સંઘર્ષની ઘટના કેટલીક વખત ધોરણ ભંગ વર્તનમાં પરિણમે છે.
અથવા વ્યક્તિને સમાધાનકારી વર્તન તરફ લઈ જાય છે. હકીકતમાં આવું સમાધાનકારી વર્તન પણ હળવો ધોરણ ભંગ જ છે, કારણ કે પરસ્પર પ્રતિકૂળ ભૂમિકામાંથી એક ભૂમિકાને અનુસરી શકાય છે ત્યારે બીજી ભૂમિકાનું અનિવાર્ય રીતે ઉલ્લંઘન થાય છે. આ રીતે જો સમાધાનકારી વચલો માર્ગ અપનાવવામાં આવે તો બંને ભૂમિકાઓનો હળવો ભંગ થાય છે. એ જ રીતે ભૂમિકા સંઘર્ષ ધોરણોની અસ્થિરતા સર્જે છે અથવા તો ધોરણોની અસ્થિરતા ઊભી કરે છે. ભૂમિકા સંઘર્ષથી વ્યક્તિ સમક્ષ એવો સવાલ ઊભો થાય છે કે પ્રતિકૂળ ભૂમિકા નક્કી કરતા વિરોધાભાસી ધોરણોમાંથી કયા ધોરણોને અનુસરવું અને કયા ધોરણોને ન અનુસરવું. આવી પરિસ્થિતિમાં વ્યક્તિ માટે સંદિગ્ધ પરિસ્થિતિ ઊભી થાય છે અને પરિણામે વ્યક્તિની ધોરણો પ્રત્યેની નિષ્ઠા ઘટે છે. વ્યક્તિના મનમાં ધોરણોની કાયદેસરતા ઘટે છે. આને જ ધોરણ અસ્થિરતા કહેવામાં આવે છે. પેલો દરખાઈમ આને એનોમની પરિસ્થિતિ કહે છે. આમ ભૂમિકા સંઘર્ષ ધોરણ અસ્થિરતા સર્જે છે અને ધોરણ અસ્થિરતા સામાજિક ધોરણોના ભંગ માટેની પરિસ્થિતિ પૂરી પાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આમ ભૂમિકા સંઘર્ષ ધોરણોની અસ્થિરતા ઊભી કરે છે. તો એ જ રીતે ભૂમિકા સંઘર્ષની ઘટના ભૂમિકા ભજવનાર વ્યક્તિના મનમાં માનસિક તંગદિલી ઊભી કરે છે. વ્યક્તિની વિભિન્ન જૂથમાં વિભિન્ન વ્યક્તિઓ વ્યક્તિઓ વચ્ચે કે એક જ જૂથમાં વિભિન્ન સ્થાન ધરાવતી વ્યક્તિઓ સાથેની ભૂમિકાઓ વચ્ચે સંઘર્ષ ઊભો થાય છે ત્યારે વ્યક્તિએ પોતે શું કરવું અને શું ન કરવું તે અંગે વિકટ પરિસ્થિતિમાં કે મૂંઝવણમાં મુકાવવું પડે છે. આ પરિસ્થિતિ વ્યક્તિ માટે માનસિક તંગદિલી સર્જે છે. અવારનવાર અને અવિરત ઉદ્ભવતી આવી તંગદિલી કેટલીક વાર વ્યક્તિગત કિસ્સામાં વ્યક્તિત્વનું વિઘટન પણ પેદા કરે છે. વ્યક્તિ માનસિક સ્વસ્થતા ગુમાવે છે અને પરિણામે કેટલીક વ્યક્તિઓ માનસિક રોગનો શિકાર પણ બને છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, ભૂમિકા સંઘર્ષના આવા કેટલાક પરિણામો સર્જાતા હોય છે. ટૂંકમાં ભૂમિકા સંઘર્ષનો ખ્યાલ સમાજશાસ્ત્ર ભણનારા વિદ્યાર્થીઓને સમજવો ખૂબ જરૂરી બને છે, જેની આપણે કેટલીક ઉપયુક્ત ટૂંકમાં ચર્ચા કરી. આશા રાખું છું કે આવી ટૂંકી ચર્ચા તમને ઘણી બધી ઉપયોગી નીવડશે. અસ્તુ.